નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આ કાર્ડમાં પચીસ લાખ રૂપિયા, ખેડૂતો આંદોલન ફરી શરૂ, વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયાની લોન, ખેડૂતો માટે મોટા સમાચાર, એક કરોડ નવા મકાન માટે અરજી, રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે, જનધન ખાતામાં પૈસા, પેટ્રોલ ડીઝલ ભાવ ઘટશે. આજના સૌથી મોટા khedut samachar, ખેડૂતોને વગર વ્યાજે લોન, દસ હજાર રૂપિયાનો દંડ, ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા, બજેટને લઈને મોટી જાહેરાત, રેશન કાર્ડમાં નવ વસ્તુ મફત, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ખેડૂત રજિસ્ટ્રેશનની તારીખ, શાળાઓમાં મળશે ભોજન, પરિણીત લોકોને છેતાલીસ હજાર. આજના khedut samachar અને આજના તાજા સોના ચાંદીના ભાવ. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ટોટલ માહિતી યુટ્યુબ ચેનલમાં નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને દરરોજ મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો આ કાર્ડ ઉપર પચીસ લાખ રૂપિયા મળશે. જો મિત્રો તમારી પાસે આ કાર્ડ છે તો તમને પચીસ લાખ રૂપિયા સુધીની છે સહાય મળે છે. જેમાં ખાસ કરીને આયુષ્માન વયવંદના કાર્ડ માટે નોંધણી છે એ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ કરવામાં આવનાર બે મહિનાથી પણ ઓછા સમયમાં પચીસ લાખના પ્રભાવશાળી સીમાચિહ્ન સુધી પહોંચી ગઈ છે, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. અને આયુષ્માન વય વંદના કાર્ડની જે શરૂઆત થઈ છે ત્યારે અત્યાર સુધીમાં ચાલીસ કરોડથી પણ વધુની કિંમતની સારવારનો લાભ છે એ લોકોએ લીધો છે. જેમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના જે બાવીસ હજારથી પણ વધુ વરિષ્ઠ નાગરિકો છે એમને આ યોજના અંતર્ગત લાભ થયો છે. પરંતુ ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા લોકો છે એમને આ યોજના અંતર્ગત લાભ નથી મળી રહ્યો. આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત છે એ લોકોને છે એ લાભ નથી મળી રહ્યો. દવાખાનામાં જે આયુષ્માન કાર્ડનો ઉપયોગ થતો હોય છે એ આયુષ્માન કાર્ડ યોજના છે એ ચાલતી નથી, કાર્ડ્સનો સ્વીકાર કરવામાં આવતો નથી, એવા પણ સમાચાર છે અત્યારે મળી રહ્યા છે. પરંતુ મિત્રો એના માટે છે સરકાર દ્વારા એક ટોલ ફ્રી નંબર જાહેર કર્યો છે જે ચૌદસો જે ચૌદ હજાર પાંચસો ને પંચાવન આ ટોલ ફ્રી નંબર છે, એના દ્વારા તમે છે એ ફરિયાદ પણ નોંધાવી શકો છો. અને મિત્રો જો ટોલ ફ્રી નંબર તમારે જોતો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં પણ ખાસ કરીને જણાવી દેજો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો રાજ્યભરમાં ફરી એક વખત આંદોલનના મંડાણ છે એ થવા જઈ રહ્યા છે, કારણ કે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે જેની અંદર ગુજરાત રાજ્યની અંદર પણ જે છે એ ખેડૂતોની માંગણી એવી છે કે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ, લોન માફ થવી જોઈએ અને પાક ધિરાણ લોન છે એ માફ થવું જોઈએ. તો અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં રાજ્યમાં ફરી એક વખત આંદોલનના મંડાણ થઈ રહ્યા છે.
ઉત્તર ભારત બાદ રાજ્યના ખેડૂતોનું ફેબ્રુઆરીમાં મહાઆયોજન કરવામાં આવ્યું છે. સામે આવેલી માહિતી અનુસાર પાકના ભાવ મુદ્દે વડોદરામાં એક લાખ પાટીદાર ખેડૂતોનું સંમેલન યોજાયું હતું અને વડોદરામાં એક લાખ જે પાટીદાર લોકોનું, એટલે કે પાટીદાર યુવાનોનું છે એ ખેડૂતોનું જે સંમેલન યોજાયું હતું, એમાં જે રાજ્યની મોટાભાગની એપીએમસી બંધ હાલતમાં છે એ હોવા ઉપરાંત વચેટિયાઓને કારણે ખેડૂતોને થતા જે પાક નુકસાન છે એ પાક નુકસાનના કારણે ખેડૂતોને ઘણી બધી નુકસાની છે એ ભોગવવી પડી રહી છે અને ખેડૂતોને પૂરતા ભાવ પણ મળી રહ્યા નથી. ખેડૂતોને પોતાના પાકના છે એ પૂરતા ભાવ પણ મળી રહ્યા નથી. અને મિત્રો, ખેડૂતોને છે એ પાટીદાર અગ્રણીઓ પડતર પ્રશ્નો અંગે ચર્ચા કરીને જરૂરી નિર્ણયો લે છે એવું પણ કહેવામાં આવ્યું હતું અને ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં આવે એવું પણ કહેવામાં આવી રહ્યું હતું. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન છે એ મળવાપાત્ર રહેશે. હવે તમારે જો વગર વ્યાજે એટલે કે ઝીરો ટકા વ્યાજે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મેળવવી હોય અથવા તો લોન જોતી હોય તો આ સમાચાર ખાસ કરીને જોતા રહેજો. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે તેમના કાર્યકાળ દરમિયાન ઘણી લાભકારી અને કલ્યાણકારી યોજનાઓ છે એ શરૂ કરી છે. એમાં પણ ખાસ કરીને આ તમામ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે મિત્રો, જે લોકો પાત્ર લોકો છે જેમને આ યોજનાઓ અંતર્ગત ખરેખર લાભ મળવો જોઈએ એવા દરેક લોકોને છે એ સરકાર તરફથી છે એ લાભ આપવામાં આવે છે. પરંતુ ઘણી વખત એવું બનતું હોય છે કે જે લોકો પાત્ર નથી એવા લોકો પણ લાભ લઈ જતા હોય છે. આ તમામ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ છે કે પાત્ર લોકોને લાભ આપવાનો છે અને આવી જ એક યોજના છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. ગયા વર્ષે સત્તર સપ્ટેમ્બરે તેની શરૂઆત કરવામાં આવી હતી અને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ જે આ યોજના શરૂ કરવામાં આવી છે ત્યારથી લઈને અત્યાર સુધીમાં આ યોજના હેઠળ છે લાભાર્થીઓને ખૂબ જ ઓછા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને આ ત્રણ લાખ રૂપિયાની જે લોન આપવામાં આવે છે એ વગર વ્યાજે આપવામાં આવે છે, એટલે કે ઝીરો ટકા વ્યાજે પણ આ લોન છે એ મળી શકે છે. પરંપરાગત કૌશલ્ય ધરાવતા લોકોને વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. સરકાર દ્વારા આ યોજનામાં અઢાર કૌશલ્ય વ્યવસાયોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને એની સાથે જ ભારતભરના જે ગ્રામીણ અને શહેરી વિસ્તારોના જે કારીગરો છે એને પણ આ યોજના અંતર્ગત લાભ મળશે. આ યોજના હેઠળ સરકાર ઘણા મોરચે છે એ લોકોને મદદ કરવા જઈ રહી છે અને આ યોજનાનો સૌથી મોટો લાભ છે એ એવા કુશળ લોકોને મળશે કે જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગે છે અને ત્રણ લાખ રૂપિયા સુધીની જો લોનની જરૂર હોય તો સરકાર તરફથી પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત એટલે કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત છે એ લોન આપવામાં આવશે. તે પછી મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો મિત્રો, ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસથી દેશના તમામ રાજ્યોમાં ડિજિટલ ક્રોપ સર્વેની નવતર છે એ પહેલ શરૂ કરવામાં આવી છે.
જેના ભાગરૂપે ગુજરાતમાં ખરીફ બે હજાર ચોવીસ પચીસની જે સિઝન છે એ સિઝનમાં હવે આવરી લેવાની વાત કરવામાં આવી છે. એમાં ડિજિટલ કોર્પસ સર્વે છે એ ગત તારીખ પચીસ ઓક્ટોબરે પૂર્ણ કરવામાં આવ્યો હતો અને હવે રવિ સિઝન શરૂ થતાં આ રાજ્યના જે તેત્રીસ જિલ્લાઓ છે એમના તમામ ખેતરો માટે રવિ બે હજાર ચોવીસ પચીસ માટે જે ડિજિટલ ક્રોપ સર્વે છે એની કામગીરી હાથ ધરવામાં આવશે. અને તારીખ પંદરમી ડિસેમ્બરથી રાજ્યભરમાં પિસ્તાલીસ દિવસ સુધી જે તે ગામ લેવલે કરેલ સર્વે છે એના આધારે દ્વારા ડિજિટલ કોર્પ સર્વે કરવામાં આવશે અને જે અંતર્ગત રાજ્યના તેત્રીસ જિલ્લાના અઢાર હજાર ચારસો ને ચોસઠ જેટલા ખેડૂત મિત્રો છે એ અને આટલા જે ગામડાઓના વિસ્તારોની અંદર જે ખેડૂત મિત્રો છે એમને ડિજિટલ કોર્પસ સર્વે આધારે છે એમના જમીનની પણ છે એ ઘણી બધી ડિજિટલાઇઝ છે એ સુવિધાનો ઉપયોગ અને લાભ પણ મળશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો એક કરોડ એવા મકાન છે એ બનાવવામાં આવશે જેની અંદર અરજી પણ છે એ સ્વીકારવામાં આવી છે. જેમાં ભારત દેશની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત એક કરોડ જેટલા આવાસ મકાનો માટેની છે એ અરજી થઈ ગઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં વડાપ્રધાન મોદી સાહેબની આગેવાની હેઠળની કેન્દ્ર સરકાર એટલે કે પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો છે એને લઈને આવી છે, જેમાં લોકોને મકાન બનાવવા માટે આર્થિક સહાય આપવામાં આવશે અને પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો છે એને કેન્દ્રીય કેબિનેટ દ્વારા નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શહેરી વિસ્તારોમાં પણ આર્થિક રીતે નબળા ઈડબ્લ્યુએસ અને માધ્યમ વર્ગના જે પરિવારો છે એના માટેની મંજૂરી છે એ આપવામાં આવી છે. તો આ અંતર્ગત એક કરોડ જેટલા જે મકાનો છે નવા મકાનો એ અંતર્ગતની અરજીઓ છે એ સરકાર સુધી પહોંચી પણ ગઈ છે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારક મિત્રો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેની અંદર રેશનકાર્ડ છે તો હવે ખાસ કરીને આ સમાચાર તમારા માટે જ ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે હવે મિત્રો ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો ધ્યાન આપી દે. જો તમને એ અનાજ મળે છે એટલે કે રેશનકાર્ડ અંતર્ગત જે પણ લોકોને અનાજ મળે છે એ દરેક મિત્રોને હાલમાં એટલે કે ડિસેમ્બર મહિનામાં જે ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને આજે પંદર તારીખ થઈ ગઈ છે, તો ડિસેમ્બર મહિનાના પંદર દિવસ વીતા ગયા પછી પણ જે પણ લોકોને અનાજ નથી મળ્યું અથવા તો અનાજનો જથ્થો છે એ અપૂરતા પ્રમાણમાં મળ્યો છે એ દરેક લોકો માટે ખાસ કરીને સમાચાર આવ્યા છે, જેમાં રેશનકાર્ડ અંતર્ગત સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. એટલે કે રેશન કાર્ડના સૌથી મોટા સમાચાર છે એ સામે આવી રહ્યા છે. હવે રેશન કાર્ડમાં છે એક જે લોકોને અનાજ નથી મળ્યું એને પણ ખાસ કરીને ધ્યાન આપવાની બાબત છે અને જે લોકોને રેશનકાર્ડ અંતર્ગત ડિસેમ્બર માસનું જે અનાજ છે એનો જથ્થો કેટલો મળ્યો છે એ પણ ખાસ કરીને આ વીડિયો જોઈ લેજો.
ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારક મિત્રો છે એમને ખાસ ધ્યાન આપવાનું છે કે જે અનાજ નથી મળ્યું એવા મિત્રોને હવે ડિસેમ્બર મહિનાનું જે અનાજનો જથ્થો છે એ વિતરણ કરવામાં આવશે અને ડિસેમ્બર મહિનાની અંદર હજુ અનાજનું વિતરણ છે એ ઘણી જગ્યાએ કરવામાં આવ્યું નથી. પચાસ ટકા જેવી જગ્યા છે જ્યાં અનાજનું વિતરણ છે કરવામાં આવ્યું છે અને પચાસ ટકા જેટલી એટલે કે અડધા જગ્યાએ અડધા ભાગમાં છે એ હજી સુધી અનાજનું વિતરણ કરવામાં આવ્યું નથી. તો હવે તમને ખાસ કરીને જણાવી દઈએ કે ડિસેમ્બર મહિનાની અંદર રાશનિંગની દુકાનો ઉપર અનાજનો જથ્થો જે આપવામાં આવશે એમાં તમને અનાજનો જથ્થો છે એ કેટલો મળવાપાત્ર રહેશે. તો મિત્રો, ઘઉં ચોખા કાર્ડ દીઠ આપવામાં આવે છે અને વ્યક્તિ દીઠ છે જે ઘઉં ચોખા આપવામાં આવશે એમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જેમાં જે દર મહિને બાજરીનું વિતરણ કરવામાં આવતું હતું તો એ બાજરીની અવેજીમાં હવે ઘઉંનો જથ્થો આપવામાં આવશે અને એની સાથે સાથ જે રાશનિંગની દુકાન ઉપર તમને તુવેર દાળનો અને ચણાનો જથ્થો છે એ જે સ્ટોક છે એ અપૂરતો મર્યાદિતમાં હતો એ સ્ટોક હવે મર્યાદિત કરી દેવામાં આવશે અને જે તુવેર દાળ છે એ અને ચણાનો જથ્થો પણ જે સરકાર તરફથી જો રેશનિંગની દુકાનો આપી દેવામાં આવ્યો છે તો તમને આપી દેવામાં આવશે. એટલે કે ડિસેમ્બર મહિનામાં તમને જે રેશનિંગ ઉપર છે એ તુવેર દાળ અને ચણાનો જથ્થો પણ આપી દેવામાં આવશે. હવે જેના મુખ્ય કારણે રાજ્ય સરકાર દ્વારા છે એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા જે વેપારીઓ છે એમને રાશનિંગની જે દુકાનો છે એના ઉપર જે દુકાનોમાં પચાસ ટકા જેટલો જથ્થો પ્રોવાઈડ કરવામાં આવે છે અને આ જથ્થો ઓછો હોવાના કારણે વેપારીઓ અને રાશનિંગ કાર્ડ ધારકોને પૂરતા પ્રમાણમાં ચણા અને તુવેર દાળનું વિતરણ છે એ કરી શકાતું નથી. તો મિત્રો, તમારા વિસ્તારમાં ચણા અને તુવેર દાળનું વિતરણ કરવામાં આવે છે કે નહીં એ કમેન્ટમાં ખાસ કરીને જણાવજો અને એ પણ સાથે સાથે જણાવી દેજો કે તમારા વિસ્તારની અંદર જે રેશનિંગની દુકાન છે એ રેશનિંગની દુકાનો ઉપર જે દર મહિનાની કઈ તારીખે અનાજ છે એનું વિતરણ કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો જનધન ખાતા ધારકો માટે ખાસ કરીને ધ્યાન આપવા જેવી બાબત આવી ગઈ છે સામે, કારણ કે જનધન ખાતું તમારી પાસે છે તો ખાસ કરીને ધ્યાન આપજો, કારણ કે આપ સર્વ જાણતા હશો કે પ્રધાનમંત્રી જનધન યોજના છે બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી અને હાલ બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, એટલે કે હવે બે હજાર ચોવીસ પણ પૂર્ણ થવા આવી રહ્યું છે, એટલે કે જનધન ખાતાને છે એ હવે દસ વર્ષનો સમયગાળો છે પૂર્ણ થઈ ગયો છે. હવે એ માનવાનું છે કે જો દસ વર્ષનો પૂર્ણ સમયગાળો થઈ ગયો હોય ત્યારે નાણાકીય વર્ષો છે એના સચિવ, નાણાકીય યોજનાઓના સચિવ કે એમ નાગાર્જુને પણ કહ્યું છે કે જેટલા પણ ખાતા ધારકો છે એટલે કે પ્રધાનમંત્રી જનધન ખાતા અંતર્ગત જેટલા પણ બેંક એકાઉન્ટ ખુલેલા છે એ તમામ બેંક એકાઉન્ટ જો દસ વર્ષની અંદર એટલે કે બે હજાર ને ચૌદથી ખોલાવેલું હશે તો દસ વર્ષનો સમયગાળો અત્યારે પરિપૂર્ણ થઈ ગયો છે. તો દસ વર્ષના સમયગાળા બાદ છે એમાં અપડેટ કરાવવું, કેવાયસી કરાવવું, આ તમામ વિગતો છે એના ઉપર ધ્યાન દેવાની બાબત આવી ગઈ છે. કારણ કે દસ વર્ષની અંદર જેટલા પણ લોકોને જનધન ખાતા ખોલવામાં આવ્યા છે એમને કેવાયસીની પ્રક્રિયાઓમાંથી પાસ થવાનું રહેશે. જો મિત્રો કેવાયસી નહીં કરાવવામાં આવે તો વ્યક્તિઓના એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે, એના ઉપર ટ્રાન્ઝેક્શન જે થતા હોય છે એ પણ બંધ કરી દેવામાં આવશે. જ્યારે મિત્રો હાલમાં દેશની અંદર જે દસ કરોડથી પણ વધુ એવા ખાતાઓ છે જેમની અંદર છે એ કેવાયસી કે પછી કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કે પછી બેંકમાં ટ્રાન્ઝેક્શન છે એ હજુ સુધી થયું નથી, કોઈ પણ પ્રકારની લેવડ દેવડ પણ થઈ નથી. તો આવા જે ખાતા છે એ ખાતાની અંદર પણ હવે કેવાયસી કમ્પલસરી છે એ કરાવવું પડશે, એટલે કે ફરજિયાતપણે કેવાયસી છે એ કરાવવું પડશે. જો ખાતાની અંદર થોડી ઘણી લેવડ દેવડ કરશો, એટલે કે મિનિમમ તમે સો રૂપિયાની આજુબાજુ જો ટ્રાન્ઝેક્શન બતાવશો તો પણ તમારું ખાતું છે એ ચાલુ રહેશે. તો જો તમે જનધન ખાતાનો ઉપયોગ કરતા હોય, એટલે કે જનધન ખાતું વાપરતા હોય, તો ખાસ કરીને તમારા બેંક એકાઉન્ટમાં છે એ નાનામાં નાનું ઓછામાં ઓછા સો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી અને જનધન ખાતામાં લેવડ દેવડ છે ચાલુ રાખજો અને તમારા બેંક એકાઉન્ટમાં કેવાયસી પણ છે એ કરાવી રાખજો. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો આવનારા દિવસોની અંદર પેટ્રોલ ડીઝલના ભાવ વધ્યા છે, એના લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે મિત્રો આવનારા દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલના જે ભાવ છે એમાં ઘટાડો જોવા મળ્યો છે. થોડા દિવસો પહેલાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જે વધારો જોવા મળ્યો હતો એની સામે હવે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છે એ ઘટાડો પણ જોવા મળ્યો છે. હવે તમે જાણતા હશો કે મિત્રો પેટ્રોલ અને ડીઝલના જે ભાવ છે એમાં કેટલો વધારો ઘટાડો થયો છે. તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છે બે પ્રકારનો ટેક્સ લાગતો હતો કે મિત્રો ટેક્સ મોદી સરકાર એટલે કે કેન્દ્ર સરકારે હાલમાં નાબૂદ કર્યો છે. જે બે પ્રકારનો ટેક્સ લાગતો હતો એ ટેક્સ તો નાબૂદ થઈ ગયો છે. તો જે ઓઇલ કંપનીઓ છે એમને રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત જે ક્રૂડ ઓઇલ છે એની અવેજી એવિએશન ફ્યુલ અને પેટ્રોલ ડીઝલની જે નિકાસ છે એના ઉપર લાગતો જે વિન્ડફોલ ટેક્સ છે જે હાલમાં નાબૂદ કરવામાં આવ્યો છે. એટલે કે આ બંને પ્રકારના જે ટેક્સ છે એને લઈને ઓઇલ કંપનીઓ ઉપરથી નાબૂદ કરવામાં આવ્યા છે. હવે તમને જણાવી દઈએ કે નાણાં મંત્રાલય દ્વારા પણ નાણાં રાજ્યમંત્રી પંકજભાઈ ચૌધરી છે એમને પણ રાજ્યસભામાં આ અંગે છે એ વાત કરી છે. આ સંબંધિત એક નોટિફિકેશન પણ રજૂ કર્યું છે અને નિષ્ણાંતોનું એવું કહેવું છે કે આ નિર્ણયથી છે તેલ કંપનીઓ નફામાં વધારો કરશે અને જેથી કરી તેલ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છે ઘટાડો થઈ શકે છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે.
જેની અંદર મિત્રો કપાસની આવક માટે જાણીતા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવક છે એ થઈ હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. જોકે કપાસના ભાવ છે સામાન્ય ઘટાડો થયો છે, જ્યારે કપાસની આવકમાં ચાર હજાર આઠસો ને સુડતાલીસ ક્વિન્ટલ સાથે ભારે તેજી નોંધાઈ છે અને કપાસમાં ભારે તેજી છે એ જોવા મળી છે એ યથાવત રહી છે. છેલ્લા ત્રણ દિવસમાં એકંદરે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે ચાર હજાર ક્વિન્ટલ જેટલી કપાસની આવક નોંધાઈ હતી, પરંતુ આજે કપાસની આવક છે ચાર હજાર આઠસો ને સુડતાલીસ ક્વિન્ટલ નોંધાતા કપાસની આવકમાં તેજી નોંધાઈ હતી. તો કપાસના ભાવમાં પ્રતિમણ દીઠ છે સામાન્ય ઘટાડો નોંધાયો હતો. કપાસના ભાવમાં છે એ સોળ સો સુધીનો છે એ ભાવ અત્યારે હાઈએસ્ટ બોલાયો હતો. અને આ સિવાય બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મોટી મગફળીની પણ છે એ સારી એવી આવક થઈ હતી. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છે એ મોટી મગફળી છે એની આઠસો ને પચાસ રૂપિયા પ્રતિ મણનો છે એ ભાવ મળ્યો હતો. અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ છે પાંચસો ને એકાવન રૂપિયા લઈ રહ્યો હતો અને જેને એકસો પાંચસો ને એકાવન રૂપિયાથી લઈ અને છસો ને બાર રૂપિયા સુધીનો હાઈએસ્ટ ભાવ બોલાયો હતો. આ સાથે સાથ મિત્રો માર્કેટિંગ યાર્ડમાં છત્રીસ ક્વિન્ટલ છે એ ઘઉંની પણ આવક થઈ હતી, એટલે કે ટુકડા ઘઉંની પણ આવક થઈ હતી. તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલ, કાળા તલની પણ હરાજી કરવામાં આવી હતી. સફેદ તલની વાત કરવામાં આવે તો એનો ભાવ છે મિત્રો એકવીસો ને પાસઠ રૂપિયાથી લઈ અને ચોવીસો ને પંચાણું રૂપિયા નોંધાયો હતો. અને એની સાથે સાથે માર્કેટિંગ યાર્ડમાં કાળા તલનો ભાવ છે એ પણ સારો એવો ખેડૂતોને મળ્યો છે, જે ચોત્રીસો ને પચાસ રૂપિયાથી લઈ અને આડત્રીસો ને પંચ્યાસી રૂપિયા જેટલો કાળા તલનો ભાવ છે એ ખેડૂતોને મળ્યો છે. તો આ માર્કેટિંગ યાર્ડમાં સો ક્વિન્ટલ તલની પણ ખૂબ જ આવક છે એ થઈ હતી. આ સાથે સાથ મિત્રો માર્કેટિંગ યાર્ડમાં જીરુની પણ છે એ મોટા પ્રમાણમાં આવક થઈ હતી. જે જીરુની મોટા પ્રમાણમાં આવક થઈ હતી એમાં ખેડૂતોને પણ છે એ જીરુનો સારો એવો ભાવ મળી રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં જીરુની પણ મોટા પ્રમાણમાં જે આવક નોંધાઈ હતી, જેમાં સૌથી મોટો ભાવ છે એ સૌથી નીચો ભાવ છે પ્રતિ મણ દીઠ બેતાલીસો પચાસ અને સૌથી ઊંચો ભાવ છે એ અડતાલીસો ને વીસ રૂપિયા નોંધાયો હતો. જીરુની જે આવક થઈ હતી એ આડત્રીસ ક્વિન્ટલની હતી અને આ આડત્રીસ ક્વિન્ટલની આવક સાથે સાથ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ચણા પ્રતિમણ ભાવ છે એ એમાં પણ કડાકો જોવા મળ્યો છે. અને ચણાનો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયાથી લઈ અને તેરસો ને વીસ રૂપિયા સુધીનો બોલાયો હતો. અને માર્કેટિંગ યાર્ડમાં જે ચણાનો ભાવ છે એ કુલ સાત ક્વિન્ટલની આવકમાં નોંધાણો હતો. જો કે ચણાના ભાવમાં સો રૂપિયાનો છે એ સામાન્ય ઘટાડો પણ છે એ સાથે સાથ જોવા મળ્યો હતો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોને હવે વગર વ્યાજે છે એ લોન મળશે. કારણ કે મિત્રો તમને ખ્યાલ હશે કે એકથી દોઢ મહિના પહેલાં રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક દ્વારા, એટલે કે જે એક મહિના પહેલાં છે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશભાઈ રાદડિયા છે એમણે રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરી અને જગતના તાત એટલે કે ખેડૂતો માટે ખેડૂતોને વગર વ્યાજે જે લોન છે એ આપવાની જાહેરાત કરી હતી. ત્યારે રાજકોટ જિલ્લાના સહકારી બેંક બાદ હવે સુરત જિલ્લાની સહકારી બેંકે ખેડૂતોના વહારે આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન આપવાની પણ છે એ જાહેરાત કરી છે. અને તેવી જ રીતે જે રાજકોટ જિલ્લા કોઓપરેટિવ બેંક અને સુરત જિલ્લા કોઓપરેટિવ બેંક, જે સુરત જિલ્લાની જે સહકારી બેંક છે એમના દ્વારા પણ જે ખેડૂતોની છે એ હિતમાં એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન આપવાની છે જાહેરાત કરી છે. ખેડૂતોને બસો કરોડ રૂપિયાની લોન આપવામાં આવશે તેવી બેંકના ચેરમેન બળવંત પટેલે પણ જાહેરાત કરી છે. અને સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે ખેડૂત આગેવાન જયેશભાઈ પટેલે આ જાહેરાત કરી એને પણ આવકારી છે. તો આ ભાગરૂપે હવે મિત્રો ભારત ગુજરાત રાજ્યની અંદર છે એ રાજકોટ અને સુરત બંને શહેરા શહેરના જિલ્લા કોઓપરેટિવ બેંક દ્વારા છે એ ખેડૂતોના વહારે આવી છે. અને ચાર હેક્ટર દીઠ એટલે કે એક હેક્ટરના દસ હજાર રૂપિયા લેખે ચાર હેક્ટર દીઠ અને પાંચ હેક્ટર છે મહત્તમ બેંકમાંથી છે એ પાક ધિરાણ લોનની છે એ જાહેરાત કરવામાં આવી છે, જેમાં પચાસ હજાર રૂપિયા સુધીની લોન છે એ મળવાપાત્ર રહેશે. તે પછી મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ પણ જોઈ લઈએ કે જે સોના ચાંદીના ભાવમાં છે એ વધારો થયો છે કે ઘટાડો. તો મિત્રો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં છે ત્રણસો ને ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. એ સાથે જ નવો ભાવ છે એ એકોતેર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ એકોતેર હજાર રૂપિયા હતો. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ છે એમાં નવસો ને સાઠ રૂપિયાનો છે એ વધારો થયો છે. તો સોનાના ભાવમાં પણ વધારો થયો છે અને એની સાથે સાથે જે ચાંદીનો ભાવ છે એમાં પણ છે એ વધારો જોવા મળ્યો છે. લગ્નની સિઝન આવતાની સાથે સાથ સોના અને ચાંદીના ભાવમાં છે એ વધારો જોવા મળી રહ્યો છે અને દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં છે એ વધઘટ જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને જે ગઈકાલે સોનાનો ભાવ છે અઠ્યોતેર હજાર છસો હતો, એમાં નવસો ને સાઠ રૂપિયાનો વધારો થતાં અઠ્યોતેર હજાર નવસો ને સાઠ રૂપિયા થઈ ગયો છે. તેમજ મિત્રો આજે ચાંદીના ભાવમાં પણ અગિયારસો રૂપિયાનો ઘટાડો છે એ થયો છે. એ સાથે ચાંદીનો નવો ભાવ છે એ નેવું હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગયો છે. તો આમ દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં છે એ વધઘટ થતી જોવા મળી રહી છે. દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં છે એ જે લગ્નની સિઝન નજીક આવતાની સાથે સાથે છે એ આ સમયમાં છે એ સોના ચાંદીના ભાવમાં વધઘટ છે જોવા મળી રહી છે. તો મિત્રો, આજે જે સોનાના ભાવમાં ઘટાડો કે વધારો જોવા મળી રહ્યો હોય એ આવનારા દિવસોમાં સોના ચાંદીના ભાવમાં છે એ ઘટાડો પણ જોવા મળી શકે છે. તો મિત્રો, આજે આપણે જે માહિતી સમાચાર જોયા છે એ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આ માહિતી, આ વિડીયો શેર કરી દેજો.